મસ્ત મજાનું પાણી હાલે. બટકું ભાંગી નાખીશ ચૌ તમે. અરે વાહ. તો હેલો ગાઈસ, કેમ છો બધા મિત્રો? ફરીવાર એક નવા વિડીયો સાથે આપણે આવી ગયા. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને આવી ગયા છે અત્યારે ખેતરે, અને થોડુંક વાવવાનું છે. વાવણી નંબર ટુ થઈ જાય આખલે. આ તો બીજો બધી માંડવી ઉગી જશે સારી કોર. કેતનભાઈની દાતા ચડાવે છે અત્યારે સવાર પરમાં.
અને આવતો ગબ્બા.
ઓલી બાજુ છે ને વહી ગયો હજી નથી છેડે ઓલા ભાઈ. તો બળદુને પા પાવાનું પાણી એવા ભરી લે કુંડામાં. જો મસ્ત મજાનું પાણી હાલે.
ના ના ભટકા.
જોઈએ. આ વાડીની મોજ, farming બ્લોક. ઓ આ બાજુ, આ બાજુ, આ બાજુ. હાલો તો બીજા બળદો આવી ગયા. તમે જો ઓલા બળદોને કામે ચડાવી દીધે. અમારા કે અત્યારે અમારો દોસ્તાર છે, આજે આવે આવ્યા છે. તો અત્યારે વાવણી શરૂ થઈ ગઈ છે, એટલે મતલબ કે સાણો ને એવું બધું હાકેસ, એટલે દાતા હાકેસ અમારી ભાષામાં. જો તમે ત્રણ બળદો આવી ગયા, ત્રણ જોટા જબરું કામ કરે અત્યારે. ઓલા બળદો જ જોવા કે વળાક મારા વળાક. હવે યાર કઈ કઈ ઘટે નહીં. આ ભાઈ જોરદાર હાકે છે કેતનભાઈ.
જવા દે ને લોડું. એના બુપા હરખી હાક્યું, આને બુપાનો કનેક્શન લ્યો ભાઈ.
ના કનેક્શન થોડું લેવાય, કેમેરો ખાલી ઝૂમ કરવાનો હોય.
ભાઈ બુપાને બોલાવો, તમે આમ આડું કેમ હાક્યું?
બસ એ બંધ કરી દે, હાંકવા દે અમને. આ એક ડે પછી હરખા હાલ જઈને લેવલ થઈ
લેવલ વીકી તો નહીં ગઈ.
કેમ
તો મિત્રો મસ્ત મજાનો બપોર થઈ ગયા અને વાવવાનું શરૂ કરી દીધું છે. હવે ઓલા પર દાંતે હાકી નાખીશ અને એ જે બાકી છે અમારે મારવાનું, ઓલા ભાઈને મારવાનું છે, ઓલા બેટા છે. આ બે હાથી છૂટા છે અત્યારે, એને પણ હવે છોડી દેવાનું છે ટૂંક સમયમાં. અત્યારે તો બાજરો વાવ્યા અને પછી સેવેરી વાવવાની છે. મસ્ત મજાના બપોર થઈ ગયા છે અને જમી લીધું છે અને બે અઢી વાગી ગયા છે અને બધું લઈને હવે આપણે જવાના છે. અને ત્યાં તો ઓહણી બધું જોડેલ જ છે અને આપણે હમણાં રાખવાનું થાય લગભગ આગળ. જો તમે બધું અત્યારે મારી પાસે છે છે ને મસ્ત મજાની ધુંવરી ના ધુંવરી નથી, મતલબ કે રેત. મોસમ એકદમ અચ્છા હે, વેધર એકદમ જોરદાર છે. મિત્રો અત્યારના પોરમાં હેમેલ ભાંગી નાખીશ, એટલે મતલબ કે આ બટકું ભાંગી નાખીશ. જો તમે એ પણ અહીંથી ધોરીમાંથી કોને એ કાંઈ નહીં જાય, એ નહીં જાય. કેમ કરતા ભાંગી તો મને નથી ખબર. એમ તો હમણાં ભૂરિયા વાહણ કેતન કેતનભાઈ નુકસાન કરી દે, પાળા બંધેશ
इतनी खतरनाक जगह पर रास्ता भटकना जानलेवा हो सकता है। इस भूरी बेजान जगह पर चटक रंग की कोई भी चीज आसानी से दिख जाती है।
એમ આ કેતનભાઈ નુકસાન કરી નાખી નીકળે.
અરે
અરે વાહ એ કેતન
તો વધારે થોડું કે હું છે કે આમાં ફોરોમાં તો વધારે આમથી હોય જાય ડાયરેક્ટ.
જોરદાર કામ છે.
વાઈ જ
એની એમ ન હોય.
હમ
ત્યાંથી ને વળવાટાણે આ ત્રાહું બળ કરે આ ત્યાં, તને ખબર છે ભલે, એટલે એમ સાઠ લાખ ઉલી ગઈ.
બસ ટાટ થઈ જાય, રેવા દે, ઢીલું રાખો.
ઘણું ખરું વવાઈ ગયું, અડધું લગભગ વવાઈ ગયું અહીં લગી, અને આમ લગભગ ઘઉં વાવવાનું લાગે છે. બધું કેમ લાઈનમાં કરી દીધા જો તમે, કાંઈ ઘટે નહીં. એક નંબર છે ને વ્યૂ બધું, ત્રણ જોડી બધું નથી. જો બગલાને બધા જો તમે આવી ગયા છે અત્યારે. આ કેતનભાઈ તો એક તો બળદ વળે નહીં. તો મજાની સાંજ પડી ગઈ છે અને સોની આસપાસ થઈ ગયા છે. તમે જો સુરજ દાદા મસ્ત મજાના અત્યારે ડૂબેસ, ડૂબતા જાય છે ધીમે ધીમે. અને બધું બધા આવી ગયા હેઠે. ઓલા પર આ થોડોક રહીશ તે થોડુંક મારી દઈ, એ ઓળીઓ મારે છે અત્યારે. અને થોડુંક બાકી છે ઘઉં વાવવાના ને. હા, સાંજના બધા ગરમ થઈ ગયા છે અત્યારનો. બરોબર મજાના અત્યારે જાય છે ઘરે. કેતનભાઈ ગાડી હકાવીશ અને ઓલા ભાઈ વાહન આવે સાયકલ વાળા. અને આ કંઈક વ્યૂ છે આજનો.
આ ફિફ્ટી ફિફ્ટી એથી મારા ગામમાં ચડી જાય ને ન કરે નારાયણ બાકી
સામે છે ને.
મૂકી જાફરાબાદ વાળાને.